તો ભાઈ મસ્ત મજાની થઈ ગઈ છે સવાર. અને રામ રામ મિત્રોને, કેમ છો બધા? બધા મજામાં જ હશો. અને ભાઈ આજે આપણે છે ને વહેલા ઉઠી ગયા, સાતેક વાગ્યાનો ટાઈમ થયો છે. ઓને ભાઈ વ્યૂ એક નંબર આવ્યો અત્યારમાં. આપણો મોબાઈલ થોડોક યાર નબળો પડે ને એટલે બહુ કેપ્ચર નથી થતું, બાકી વ્યૂ છે જોરદાર. અને આપણે સવારમાં કેમ વહેલા ઉઠી ગયા ભાઈ? જો થોડુંક આપણે કામ કરવાનું હોય એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. અને પછી આપણા ખેતરમાં બધા આટો બાટો મારી લઈને ભાઈ હમણાં બે ત્રણ દિવસ પુગાણું જ નથી, વાડીએ કામ હાલતું હતું ને હવે. ચાલો જોઈ લઈએ શું છે. આપણે ભાઈ ખેતરની વસારે જમરૂખડી આવી બોલો, એટલે વાવી નથી, ઉગી ગઈ હતી એટલે આપણે પછી રહેવા દીધી. જમરૂક કાંઈ ખાવા થાય ને ભાઈ હોય તો. અને અમારે છે ને ભાઈ નારિયેળીમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો ને એ જોવા જ આવું કે શું પ્રોબ્લેમ આવ્યો. હું હમણાં તમને ત્યાં જઈને કમ કે શું છે. ઓહો, આ એક જ ભીનું છે. તો ભાઈ પ્રોબ્લેમમાં એવું છે કે આ ત્રોપા છે ને કમ્પ્લેટ એવડા થઈ ગયા તો અહીં છે ને ખરી જાય. એનું કારણ શું છે ને એ જ નથી કંઈ ખબર પડતી. બોલો, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો ભાઈ કે એવડો થઈને કેમ ખરી જાય. હવે એ તો મારે એને કંઈક ઈલાજ કરવો પડશે. અને હવે આપણે શું કરવાનું છે? હવે આપણે આજે છે ને સ્પેશિયલ દી છે ભાઈ, આપણા માટે સ્પેશિયલ દી નથી. આજે છે ને આરાધ્યાનો birthday છે, તો હમણાં આરાધ્યા ઉઠે પછી આપણે એને birthday વિશ કરીએ. તો ચાલો આરાધ્યાને ઉઠવાની રાહ જોઈએ, ત્યાં સુધી કંઈક આટા ફેરા કરી લઈએ. અમારો birthday ક્યુન તો હજી હુતા હે, કેમ મસ્ત મસ્ત હુતા. તો આરાધ્યાબેન સુતા હે હજી, અને આપણે જવાનું છે વાડીએ માંડવી ભરવા. પાછા ફેરો ભરીને આવશું ને તો આરાધ્યાબેન ઉઠી જાય, પછી આપણે એના birthday વિશેષ કરવાનું છે. તો ચાલો અત્યારે વાડી જઈ આવીએ અને માંડવી ભરતા આવીએ. તો ચાલો મળીએ ડાયરેક્ટ વાડીએ. આપણે વાડીએ પૂગી ગયા છે અને મોટલા બોટલા બધી ભરાઈ ગયું કમ્પ્લેટ. અમારા મોહનભાઈ ને મયુરીભાઈ ને દિલીપભાઈ આવી ગયા બધાને. ભાઈ થોડુંક જ રહેવા દીધું હવે, એટલે એમ તો ભાઈ અમે છે ને કાલના હારી એટલે થોડુંક વધ્યું. કાલે બે ત્રણ ફેરા કર્યા હતા, આજે સવારમાં એક કર્યો. અને ભાઈ આપણે છે ને મોટર ચાલુ કરી દીધી ઘઉંમાં. પપ્પાને છે ને કંઈક ચર્ચા કરે, હું તો કરતા હોય ભાઈ. ચા પાણી પી લીધા હમણાં. શું કઈ મજામાં?
મજામાં કે મજામાં.
તો આજ ઓલા આરાધ્યાનો birthday છે, તો તમે કઈ ગિફ્ટ બિફ્ટ લીધું કે નહીં?
મારે.
લઈને બાપો લઈને હું
અરે એ અમે તો લેવા, તમારે કંઈક લેવું જોઈએ ને. આડી વાત તો કઈ કરતા નહીં, આ ગિફ્ટની વાત કરવા લેવાનું છે કે નહીં?
આ ગિફ્ટમાં લીધું,
ઈ નો હાલે ભાઈ, તમે ઈ તો રેવા દો.
આ ગિફ્ટ દેવાનું છે.
ઈ ને એવડી ને શું કરવું ઈને?
આ કાંઈ આવે ને મોટે જ થાય ને, એવડે ને એવડે રહે.
ઈ વાત હાચી. ચાલો માંડવી ભર લઈ હવે. હા પાડો તો જાય, બાકી ઊભી અહીંયા.
ઊભી ઘડી.
ચાલો ભાઈ, તો હવે ને માંડવી ભર લે. ઘેરે પૂગી ગયા છે ફેરો ભરીને, હવે ખાલી કરવાનો છે. અને આરાધ્યા બેન ઉઠી ગયા. આરાધ્યા બેન good morning, happy birthday, happy birthday. આમ તો કર, આમ કે નહીં, હેપી બર્થડે ટુ you બોલ. હે, કોનો બર્થડે છે આજ? કોનો છે? હા, કોનો બર્થડે છે? હમ કોનો બર્થડે છે બોલ તો. કાવ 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 કાવ. ઓહો, હા હા હા. હા. ચાલો તો આરાધ્યા બેનને બર્થડે વિશ કરી દીધી અને હવે આપણે માંડવી ઉતારી લઈએ. ભાઈ રોંઢાના ત્રણ વાગી ગયા છે અને આપણે આવી ગયા પાછા માંડવી ભરવા. અડધું ભરી લીધું હો ભાઈ. આપણે છે ને થાકી ગયા એટલે પોરો ખાઈએ, બાકી ભરાઈ તો ગયું આપણું માંડવી. થોડુંક બાકી છે હવે, અડધું અડધું હોય ને ભાઈ થોડુંક કહેવાય. હવે ચાલો હવે માંડવી ભરી લઈએ, હવે નીકળી ઘેરે. તો બીજા દિવસની મસ્ત સવાર થઈ ગઈ છે અને ભાઈ આપણે ઉઠી ગયા, થોડાક મોડા ઉઠ્યા. અરે ભાઈ સાંજે છે ને ક્લિપ બનાવવાનો ટાઈમ જ ન મળ્યો, કેમ કે મહેમાન એટલા બધી આવ્યા હતા, એટલે બધા હવાના કામમાં હતા, હું એ થોડો કામમાં હતો, એટલે છે ને ક્લિપ બનાવવાનો વારો જ ન આવ્યો. અને પછી અમે ભાઈ સાંજે છે ને સેલિબ્રેશન કર્યું હતું, પણ કેક કાપીને નહોતું કર્યું, જમણવારને એવું બધું હતું. અને આરુને ઘણા બધા ગિફ્ટ થયા છે. ચાલો જો ટાઈમ રહેશે ને તો તમને ક્લિપમાં આગળ બતાવીશ. અને આપણે વ્લોગ અહીંનો અહીંયા જ પૂરો કરી દેવાનો છે, એ કાલનો વ્લોગ આપણે આજ પૂરો કરી દેવાનો છે. તો હવે મળીએ નવા વ્લોગમાં. હવે છે ને આ નવો વ્લોગ સ્ટાર્ટ થાય. તો વીડિયો મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.